હે મિત્રો, ફરી નવા Vlogમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો આજે આવવાનું છે વેસુ, કારણ કે કઈ કામ છે. મિતભાઈ આવે છે, ખાતે બધા કારીગર કામકાજ કરે છે, મોહિતભાઈ રખડે છે, હમણાં જાય માર્કેટ. અને આ જેનિતભાઈ સીટું ભરે છે અને ધારાબેન આપણે કઈ બોલતા છે નહીં, એ એને છે ને કઈક ખોટું લાગી ગયું છે આપણું, ખબર નહીં શું લાગ્યું. હઈ પૂછ્યું, હઈ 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 હઈ, તને કહો હઈ. તો ચાલો મિત્રો હવે જાય, મિતભાઈ હમણાં બાદ થોડીક વારમાં આવે છે, પછી જાય. મિત્રો ઘણા દિવસથી Vlog નતો મૂક્યો, એમ હાલો આજે ઉતારી, જોરદાર Vlog છે, જોતા રહેજો. હું કેવું
એક નંબર.
જોયો પેલા મૂક્યા પછી જોજે. તો મિત્રો જો મિતભાઈ ને ઉચકી લીધા છે ઘરેથી, મિતભાઈ કે હાલો જાય એમ. હવે મિત્રો આપણે જાય છીએ, આપણે ન્યૂ ટ્રીપ મિત્રો બહુ જલ્દી આવવાની છે. ક્યારે આવવાની છે હજી તારીખ તો અમે ફિક્સ પણ નથી કરી, પણ આવવાની છે એ ખબર છે બહુ જલ્દી. એટલે છે મિત્રો હાલ તો છે ને આપણે Helmet લેવું પડશે, Helmet કેમ કે છે ને મિત્રો આપણે રીલ્સ મૂકીએ ને રીલ્સ, તો છે ને ઘણા ઘણા લોકો કહેતા હોય છે કે Helmet હોય ને સારું પડે. એ બધાની વાત સાચી જ છે મિત્રો, Helmet હોય તો સારું પડે. તો મિત્રો હવે જે જે ટ્રીપ આવશે ને આપણે એ બધા તમને છે ને મહાદેવ મહાદેવ. તો મિત્રો આપણા ફ્રેન્ડ મળ્યા. તો મિત્રો હવે છે ને જે જે કાંઈ પણ ટ્રીપ આવશે ને તે બધી ટ્રીપમાં છે ને Helmet તો હશે. શું કેવું મિતભાઈ?
હા ભાઈ, Helmet તો ફરજિયાત.
ઓકે. હા તો ચાલો મિત્રો અત્યારે છે ને આપણે જઈએ છીએ વેસુ, કારણ કે ભાવિકભાઈ છે ને, ભાવિકભાઈ એ આપણી નાતે હોય ખબર છે ને, અમે ગયા હતા રામ મંદિર અયોધ્યા, મિત્રો જ છે. અને એ ત્યાં છે મિત્રો, ત્યાં છે ને એક છે સાયકલ, એ મોટું જબરું છે જોરદાર. તમે કદાચ જો જો ને ઓકે જાઓ કદાચ તમે એવું કાંઈ જોયેલું હશે. ઓલું જો ને મિત્ર, ઓલું જો ને એરપોર્ટ ની સામે.
હા, આપણે ઓલું એરપોર્ટ ની સામે છે તે.
હા રેડી, હા રેડી રેડી રેડી. ઓલું કહું વૂફની આગળ કા પેલા આવે પછી.
હા, ભૂખની પછી આવે.
હા તો મિત્રો ભાવિકભાઈ ને આયા ત્યાં આપણી રાહ જોયે છે, પછી ત્યાં આપણે જઈએ અને જોઈએ Helmet કેવું લાગે. ચાલો જઈએ, જોતા રહ્યો. ભાવિકભાઈ મળી ગયા છે, એની સાથે પ્રિયાકભાઈ પણ છે, એ ખબર નહીં ક્યાં જ્યાં. અહીંયા છે. અમે તો પંદરપુરની ચા પીવા ઉભા હતા, મસ્ત લાગે ને ચા. એટલો કાચનો કાળો ડરકો છે ને, ચા પીવા ઉભા રહ્યા. Helmet લેવા સસ્તું હોય તો હારું.
Helmet લઈ આવી.
હું કેવું મિતભાઈ?
સસ્તું તો મને નથી લાગતું ને યાર.
કઈ નહીં, એ મને આપણે એ મને આપણે Vlog તો બની જાય.
જાય આપણે
એ એલા એ બધું કડક જ છે. હે કલે જાવ જો અહીંયા આવ્યા છે. ચાલો જોઈએ Helmet લેવું મિત્રો, બહુ મોંઘો જ લેવાનો, આપણે સસ્તું હોય તો જ લેવાનું છે, બાકી એ મને હા એમ કે આપણે હંમેશા સસ્તું જ ગોતીએ, એવું કેવું.
સસ્તું જ લેવું છે આમ જ.
ચાલો જાય
દોઢસો વાળા ચંપલ, દોઢસો વાળું Helmet, ગમે તો જ લેવાનું.
એ ન ચાલે. ચાલો મારે કેવું છે કે બીજી વાર આપણે સાયકલ લઈને જાઉં, મિતભાઈ લઈ જાવ બીજી વાર
ખાલી પૈસા જ નથી દેવાના. સાયકલ અહીંથી લઈને બહાર બહાર નીકળી જાવ.
તો ચાલે.
હાલે.
કે
રોહિતભાઈ, આ લઈ લો. પગ દુખે જ નહીં, ગમે એટલી સાયકલ હકારો, એક દિવસમાં એકસો સિત્તેર એસી.
ઓહો એ તો તો બધું હું ભાઈ
મહિનામાં બાર મોકલી ફ્રી.
તો નહીં જ કરું. આ તો એમ નહીં, Helmet Helmet ગોતવાનું, Helmet આપણે. તો મિત્રો ચાલો, મારે યાર મેચ રમવી હોય ને ભૈયા, હાલો બાય બોલ.
બોલિંગ હાલો, જો સિક્સ જાય, જો જાય, નો દડો નો દેખાય તમને.
જો મિત્રો, આ છે ને
ઈ બેટ કહેવાય.
બેટ તો કહેવાય, પણ એ લીમડા લીમડાના લાકડાનું છે.
પાછળ ઝાડ ને તારું
આ છે વડના.
શું લાગે કમેન્ટ કહેજો ને ખાલી ફટાફટ કમેન્ટ કરજો. સારું લાગે છે
અરે એક નંબર હું લાગે છે.
કેમ થાય છે
પેલા કેમ તો બંધ કે
ઓ યે,
હવે રૂડો લાગે, હવે રૂડો લાગે.
હે છોકરી બોકરી આ પાડ દે.
આ બધા આ પાડતે
આજે માંગુ.
બધા Helmet તો છે પણ થોડા સાદા છે ને એવું લાગે, ફેન્સી હોય થોડું. શું કેવું મિતભાઈ?
હા, બહુ આધાર છે, હળવું પહેરતા જ નથી.
અમે અમે હળવું પહેરતા જ નથી, ફેન્સી જોઈએ.
પછી આમથી ફેન
આમે લાગે છે જો ઓલા પણ.
રૂકની આ આ ટ્રાય કરવા
હાલો ભાઈ, સાયકલ તો કેવડી સારી છે.
આ પહેરવાનું કેમ? આ તો ટાઈટ છે.
આપણે બે દિવસમાં છે ને આવડે સાયકલ લઈને જવાનો વિચાર છે.
ડાયરેક્ટ અહીંયાથી જ ઉઠવાનું, અહીંયાથી જ નહીં ઉતાર.
હા એ તો સારું હોય.
ગેર પાડ
મૂત તો લાગે પણ વાતાવરણ આ બધું દુખવા મળે, કમર કમર દુખવા મળે. Helmet તો એવા જોઈને એવા છે પણ એનો ભાવ અમારે જોઈએ એવો નથી.
અહીંયા રહ્યો પાવ અહીંયા. રૂકો રૂકો, એસા હે.
ઓય મારા બાપ, એ એટલે એટલા એટલા મોંઘા આવે Helmet.
એટલે એની બીજી એવડી એવી સાયકલ આવે.
નહીં લેતો હું ટ્રાય કરું. મિત્રો કેવો લાગુ સિબાઈ
હું થયું
એટલા હારો લાગુ છું એટલા.
એની મારી
ઠીક ઠીક મિત્રો, એટલે બહુ તો મજા આવે થોડીક.
એ હવા
બીજા છે પણ એ આપણું હાઈ બારું છે. આ એક છે નવસો નવ્વાણું વાળું કયું છે? આ લાગે છે નવસો નવ્વાણું. થર્મોકોલ ફ્રેમ છે, એ નથી લેવું, એ તો ભાંગી જાય.
કોઈને હવા પૂરવી હોય તો
સ્વેટર આપણે લેવાનું છે પણ આમાં છે કે બે સાઈઝ છે, એક એક્સેલ, એક ડબલ એક્સેલ ને એક એસ, અને આપણે પહેરી છે એમ. આમ તો એસ તો ફિટ આવી ગયું પણ છ મહિના બાદ પાછું બીજું લેવું પડશે એવું અમને લાગે છે. એમ સાઈઝ હોત ને તો આનો મિત્રો મને બહુ ગમ્યું હતું, વિચાર હતો પૂરેપૂરો સ્વેટર લેવાનો. નહીં નહીં ચાલો જોઈએ મિત્રો, મને લાગે કે Helmet ને બધું એવું છે ને ઓનલાઈન કરવું પડશે. પચીસો રૂપિયાનું Helmet, બાપ રે બાપ, પચીસો રૂપિયાનું Helmet મારા બાપ નો લેવાય નિશામ નો.
ઓનલાઈન સસ્તું પડે મારા ભાઈ. હીરો ભાઈ પચીસ રૂપિયા બીજામાં પચીસ
મિત્રો સ્વેટર ગમ્યું હતું પણ એને છે સાઈઝ નો મળી, બાકી એનો ભાવ સારો હતો ને સ્વેટર સારું હતું. એટલે ભાવ ને આપણને મને યોગ્ય લાગે એટલો ભાવ હતો. ચાલો મિત્રો હવે જાય ઘરે. એમ તો આ પ્રિયાકભાઈ ને ભાવિકભાઈ તો છે ને સવારના છે ઇવેન્ટમાં, શું કેવું કે હાલો જાય, હાલો થાકી ગયા, હાલો જાય.
અમે તો હું નવરા માણસો.
હા અમે કામ ધંધો કરીએ છીએ.
અમિતભાઈ શાહ,
હા હાલો મિત્રો જાય. મિત્રો એરપોર્ટે ઉભો છું ને જો કોક મોટો જ કોક આવતો લાગે, કેમ કે જો બે ત્રણ પોલીસ વાળા ઉભા છે, કોક આવતો લાગે ફ્લાઇટમાં. હાલો જોઈ કોણ આવે નહીં
વિરાટ કોહલી ને વિરાટ કોહલી આવતા લાગે.
લાગે છે એવું જોઈએ હવે.
કોઈક તો છે હો તારું.
યાર પાટી લેવા.
પટ્ટી લાવ્યો છો, આપણે જ્યાં ને લેવા ત્યાંથી. મજાક કરું મિત્રો, Helmet નો ભાવ મોંઘો, બધું મોંઘું. ફાઇનલી ઘરે આવી ગયા. આ બે પટ્ટી અમારે ઘટતી હતી. અમારા ઉપર મકાન બને છે ને જોરદાર, બધું ઘટતું થાય છે ને, એટલે જો ઘટતી હતી ને લઈ આવ્યા હું મમ્મી. કઈ નહીં, હાલો હું કરી હું તને ખબર પડી જાય.